કેરી છે તે મોટા ભાગે ઉનાળામાં જ બજારમાં આવતી હોય છે, પરંતુ પોરબંદરમાં ભર શિયાળે કેસર કેરી છે તેમાં પણ ખાસ કરીને જે બરડાની સ્થાનિક કેસર કેરી છે તે પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં આવતા સૌ કોઈમાં ભારે આશ્ચર્ય છે જોવા મળી રહ્યું છે. તેમાં પણ જે કેસર કેરીનો જે ભાવ બોલાયો છે તે સૌથી મોટું લોકો માટે કુતૂહલ સમાન છે, કારણ કે એક કિલો કેસર કેરીના બારસો ને એકાવન રૂપિયા ભાવ છે તે બોલાવવામાં આવ્યો છે અને જે દસ કિલો જે કેસર કેરીનું બોક્સ છે તે બાર હજાર પાંચસો ને દસ જેટલા ઊંચા ભાવમાં આ જે કેસર કેરીનું બોક્સ છે તે વેચાણું છે. ત્યારે ચાલો આપણે જોઈએ કે આ કેસર કેરીની જે હરાજી છે તે કઈ રીતે હરાજી થઈ હતી અને જે સુદામા ફ્રૂટ કંપની છે પોરબંદરની, ત્યાં આ કેસર કેરી છે તેની આવક થઈ હતી.
વીર વીર, આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર. પોરબંદરમાં પહેલી વાર કેસર ભાઈ હિન્દુસ્તાનમાં ક્યાંય જોવા ના મળે. આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બા. ભાવ બોલો શેઠ, ભાવ બોલો શેઠ, ભાવ બોલો, ભાવ બોલો ભાઈ દિલીપભાઈ. આ પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, પાંચસો ને એક રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા એક કિલો, એક કિલો ને પાંચસો ને એક રૂપિયા ભાઈ. પાંચસો એકાવન રૂપિયા, પાંચસો એકાવન રૂપિયા, છસો ને એક રૂપિયા, છસો ને એક રૂપિયા, છસો ને એક રૂપિયા, એક કિલો ના છસો ને એક રૂપિયા ભાઈ. સાતસો ને એક રૂપિયા, સાતસો ને એક રૂપિયા, આઠસો ને એક રૂપિયા, એટ જીરો વન, આઠસો એક રૂપિયા, એક કિલોના આઠસો એક રૂપિયા. આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બહાર. આઠસો એકાવન, નવસો રૂપિયા, નાઇન ડબલ જીરો, નવસો રૂપિયા, એક કિલોના નવસો રૂપિયા ભાઈ. હાજર છે ભાઈ, નવસો વાળા, નવસો વાળા હાજર છે.
હાજર છે, હાજર છે.
રિયલ હરાજી, પારદર્શક હરાજી, આર પાર જોઈ શકાય એવી હરાજી ભાઈ. નવસો રૂપિયા એક કિલોના નવસો રૂપિયા, નવસો ને એકાવન રૂપિયા, નવસો ને એકાવન રૂપિયા, એક હજાર એક રૂપિયા, એક હજાર એકાવન રૂપિયા, અગિયારસો એક રૂપિયા, અગિયારસો એક રૂપિયા, એક કિલોના અગિયારસો એક રૂપિયા, બારસો એક રૂપિયા, બારસો ને એક રૂપિયા, એક કિલોના બારસો એક રૂપિયા ભાઈ.
હું કરે
આપણો બૈડો, આપણી કેસર, આપણું પોરબંદર સદા બહાર.
આને આને જ કરાવજો.
હા ભાઈ બોલો ભાઈ, કેટલા થયા તમારા?
બારસો એક.
બારસો એક થયા, બારસો એક રૂપિયા ભાઈ, બારસો ને એક, બારસો ને એકાવન રૂપિયા, બારસો ને એકાવન રૂપિયા.
પેલા ઈસુડાનો ખવડાવજો. બારસો રૂપિયા કેવું પેલા ક્યાં?
બા આ કેસર છે બાયડાની, આ બાયડાની કેસર છે. એક જ એક જ વાર આપણે એક વાર નાખ. અરે આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય, આવી જાય.
બારસો એકાવન રૂપિયા, બારસો ને એકાવન, દિલીપભાઈ જયરામભાઈ શેઠ. લવ you દિલીપભાઈ. કઈ ગયો સાયર? અહીં આવી જા. અરે ભાઈ, લેજે ભાઈ. હાલો ભાઈ, હાલો.
ના ના, કે- હરાજી થાય છે. કેરીની હરાજી થાય, કેરીની.
કેટલા ખાઈ તું મેરા?